નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાત પોલીસ ભરતીને લઈને જે હાલ ફિઝિકલ એક્ઝામ ચાલી રહી છે એમાં મારો જે ગ્રાઉન્ડનો અનુભવ છે એ હું તમારી સાથે શેર કરવાની છું. મિત્રો, મારું જે ગ્રાઉન્ડ હતું એ ગાંધીનગર સેક્ટર 27 ખાતે હતું અને જે મેં 8 મિનિટ અને 20 સેકન્ડમાં પૂરું કરેલ છે. તો એમાં મારો અનુભવ કેવા પ્રકારનો રહ્યો અને ત્યાં કયા પ્રકારની પ્રોસેસ હોય છે અને તમારે ગ્રાઉન્ડમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ વિશે હું આ વિડીયોમાં તમારી સાથે શેર કરવાની છું. તો અંત સુધી વિડીયોમાં જરૂરથી બન્યા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. તો સૌપ્રથમ આપણે પ્રોસેસની વાત કરીએ કે ત્યાં પ્રક્રિયા કઈ રીતે હોય છે સમગ્ર રનિંગ દરમિયાન. તો સૌપ્રથમ જે આપણે એન્ટ્રી લેવાની હોય છે તો એમાં આપણા કોલ લેટરમાં જે સમય લખેલો હોય છે કે કેટલા વાગે તમારું રનિંગ શરૂ થશે, તો એમાં ભલે 6 વાગ્યા, 7 વાગે કે 8 વાગ્યાનો ટાઈમ તમારો લખેલો હોય, પરંતુ ત્યાં જે રનિંગ છે તે જે વહેલા જાય એનું પહેલાં શરૂ કરી દેવામાં આવે છે. એથી કરીને જે લોકો વહેલા જાય એમનું વહેલું રનિંગ પૂરું થઈ જાય. એટલે કોલ લેટરમાં જે સમય લખ્યો હોય એના કરતાં જો તમે વહેલા જશો તો તમારું ગ્રાઉન્ડ પણ વહેલા શરૂ થઈ જશે. જેમ કે મારા જે કોલ લેટર છે એમાં સમય લખ્યો હતો સવારના 8 વાગ્યાનો, જ્યારે હું પોતે 5:15 જેવું ગ્રાઉન્ડમાં પહોંચી હતી અને 6:10 જેવું મારું ગ્રાઉન્ડ શરૂ પણ થઈ ચૂક્યું હતું. એટલે જે લોકો વહેલા જાય એમ 200 200ના સ્લોટ પાડતા જાય છે અને 200ને એક સાથે દોડાવવામાં આવે છે. હવે તમે જ્યારે એન્ટ્રી લો ત્યારે તમારે કોલ લેટર અને જે આઈડી પ્રૂફ હોય, આધાર કાર્ડ કે ગમે તે, એ તમારે લઈને એન્ટ્રી લેવાની છે. પછી અંદર ગયા પછી સૌપ્રથમ તમને ચેસ્ટ નંબર આપવામાં આવશે અને બંને પગમાં ચીપ બાંધવામાં આવશે. ચીપ બાંધ્યા પછી તમારું જે ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે અને બાયોમેટ્રિક કરવામાં આવશે અને એના પછી તમારા કોલ લેટરની અંદર અહીંયા હું તમને બતાવું એવી રીતે ચીપ બાંધાઈ ગઈ છે એવું ચીપ વેરીફાઈડ એવું અહીંયા આવી રીતે લખી દેવામાં આવશે, ચીપ વેરીફાઈડ. એ થઈ ગયા બાદ તમને હવે રનિંગ માટે કમ્પ્લીટ તૈયાર છો, 200 જણનો સ્લોટ તમારો તૈયાર હોય. એ પછી ત્યાં લઈ એકસાથે ગ્રાઉન્ડમાં 50 50ની એવી 4 લાઇન બનાવવામાં આવી હતી અને એક સાથે બધાને દોડાવવામાં નથી આવતા, એટલે આમ પેલું જે મેટ હોય ત્યાંથી જ તમારું ટાઈમિંગ શરૂ થાય. એટલે શરૂઆતમાં કાંઈ તમારે ઉતાવળ કરવાની જરૂર નથી. એટલે તમે જેવું મેટ ઉપર પગ મૂકશો ત્યાં તમારું રનિંગ ટાઈમિંગ શરૂ થશે. એટલે તમારે સૌપ્રથમ એક આમ લાઇન એક એક લાઇન જવા દેવામાં આવે છે અને પછી રનિંગ એકસાથે બધા ભેગા ન થઈ જાય એટલે વારાફરતી આખા ગ્રાઉન્ડમાં ઉમેદવારો વિસ્તરે એ રીતે વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા ગાંધીનગરના ગ્રાઉન્ડમાં ખૂબ જ સરસ રીતે ત્યાં જે ઓફિસર હતા, ત્યાં જે પોલીસકર્મી હતા, એટલું સરસ રીતે મોટિવેશન પણ આપતા હતા. ગ્રાઉન્ડની ચારે બાજુ એ લોકો ઊભા હતા અને તમને સતત મોટિવેટ કરતા હતા. આ ઉપરાંત ત્યાં સોંગ પણ વગાડવામાં આવતા હતા કે ચક દે ઇન્ડિયા અને ભાગ મિલ્ખા ભાગ, આ પ્રકારના, એટલે તમને અંદરથી એ મોટિવેશન પણ એક પ્રકારનું ફીલ થાય. અને ત્યાં જે સર હતા એ પણ સતત જ્યાંથી રનિંગ ચાલુ થયું ત્યાંથી લઈને જ્યાં સુધી અમારું રનિંગ પૂરું ના થાય 9 મિનિટ સુધી, સતત એ બોલતા રહેતા હતા કે ચલો દોડો, ખૂબ સરસ, very good, keep it up, આવી રીતે સતત. અને જ્યારે અંતિમ રાઉન્ડ આવ્યો ત્યારે પણ એ સતત કે હવે સ્પ્રિન્ટ મારો, ચલો ફટાફટ દોડો, હવે અંતિમ રાઉન્ડ છે, ખેંચી નાખો. આ રીતે સતત એ લોકો મોટિવેશન તમને આપતા રહેતા હોય છે. હવે વાત કરું કે તમે જ્યારે રનિંગ કરતા હોય તો કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે ખાસ કરીને. તો જ્યારે તમે રનિંગ કરતા હોય ત્યારે તમારે ત્યાં જે બીજાની આંટી ના આવી જાય તમને, તમે પડી ના જાઓ એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને જો તમારો અહીંયા જે ટાઈમિંગ આવતો હોય તે ટાઈમિંગ ત્યાં આવી જ જવાનો છે, તમે પ્રેક્ટિસ કરી છે તે આરામથી થઈ જવાનું છે, પણ પડી ના જાઓ એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કારણ કે ઘણી ગર્લ્સ છે એ કાલે પડી પણ ગઈ હતી, એમને પગમાં મચકોડ આવી ગઈ એવું પણ થઈ ગયું હતું, એટલે એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. બીજું કે ત્યાં રાઉન્ડ ગણવા માટે રબર બેન્ડ પણ આપવામાં આવે છે. જો કે ગર્લ્સને ઓછા રાઉન્ડ હોય છે, બોયઝને વધુ હોય, તો એમને રબરનું ખાસ ધ્યાન રાખવાનું. અને રબર સિવાય જેમને ફાવતું હોય તો એ રીતે પણ કરી શકે છે, પણ રાઉન્ડ ના ભૂલી જવાય એ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. આ ઉપરાંત ઘણા લોકો વચ્ચે ચાલવા પણ લાગે છે. ખાસ હું તો એ કહીશ કે જો તમે શાંતિથી ખાલી કન્ટિન્યુ રનિંગ કરતા રહેશો તો તમારું 100% પૂરું થઈ જશે. તમારે ખાલી વચ્ચે ઊભા નથી રહેવાનું જરા પણ, કન્ટિન્યુઅસ. ખાસ કરીને એવું થાય કે બીજો ત્રીજો રાઉન્ડ આવે ત્યારે આપણને થાક પણ લાગે, પરંતુ તમારે જરાય ઊભું નથી રહેવાનું. તમારે યાદ કરવાનું છે પોતાના સપનાને, તમારે યાદ કરવાનું છે ખાખીને, અને તમારે સતત રનિંગ કરતા રહેવાનું છે. માત્ર તમે સતત રનિંગ કરતા રહેશો તો પણ તમારું રનિંગ 100% પૂરું થઈ જશે. રનિંગ પૂરું થયા પછી આગળની જે પ્રોસેસ હોય છે એની વાત કરું તો એમાં જે બધા લોકોને બેસાડી દેવામાં આવે છે, પછી ચીપને એવું કલેક્ટ કરી અને પછી રિઝલ્ટની 5-1 મિનિટમાં રિઝલ્ટ આવી જાય છે. ત્યાં સુધી બધાને લાઇનસર બેસાડી દેવામાં આવે. ત્યાં પછી પહેલાં આપણા જે ચેસ્ટ નંબર આપેલો હોય એ ચેસ્ટ નંબર એ લોકો જે લોકો પાસ થાય એને બોલે, જે લોકો પાસ થઈ જાય એમને આગળની પ્રોસેસ માટે જવાનું હોય, જ્યારે જે લોકોનું ફેલ થાય એમને પછી ગ્રાઉન્ડની બહાર મોકલી દેવામાં આવે છે. હવે આગળ જે ગ્રાઉન્ડની આગળ જે પ્રોસેસ છે રનિંગ પછી, તો એમાં હાઇટનું માપન કરવામાં આવે. તો એમાં જે ગર્લ્સ છે એમના માટે 155ની હાઇટ રાખવામાં આવેલી છે. એટલે જે લોકોની 155 હાઇટ થાય એમના ઉપર આવી રીતે સિક્કો મારી દેવામાં આવે. પહેલાં જે રનિંગ પાસ કરવામાં આવે તો અહીંયા તમારો પીઈટી પાસ આવી રીતે સિક્કો લાગશે, અને જ્યારે તમારું હાઇટ પણ કમ્પ્લીટ થઈ જશે તો એમાં પીએસટી પાસ એવી રીતે તમારો બે સિક્કા આવી રીતે કોલ લેટરમાં લગાવી દેવામાં આવે છે. હવે જેમનું રનિંગ બાકી છે એમને એક જ વાત કહેવા માગીશ કે તમે અંદરથી ખૂબ જ આત્મવિશ્વાસ રાખજો. જો તમે મહેનત કરી છે તો 100% પાસ થવાના જ છો. આ ઘણા લોકો એવા પણ હોય છે જે ક્યારે પ્રેક્ટિસ નથી કરી છતાંય ગ્રાઉન્ડ પાસ કરી દે છે. એટલે મેઇન વસ્તુ તમારે રનિંગ કરવાનું છે, હાર્ડવર્ક કરવાનું જ છે, પણ સાથે સાથે તમારે આત્મવિશ્વાસ પણ એટલો જ રાખવાનો છે.
તમને બીજા ત્રીજા રાઉન્ડમાં જ્યારે થાક લાગે છે, એવું કંઈ લાગે કે હવે મારાથી નહીં થાય, ત્યારે તમારું મનોબળ જ છે કે જે તમને 4 રાઉન્ડ પૂરા કરાવશે. એટલે આત્મવિશ્વાસ રાખવાનો છે તો તમારું 100% રનિંગ પૂરું થઈ જશે. બીજું કે જ્યારે અમે હાઇટ બધાની મપાઈ ગઈ અને અમે જ્યારે બેઠા હતા ત્યાં રિઝલ્ટની વેઇટ કરતા હતા એ વખતે, તો ત્યાં જે સર હતા એમને ગર્લ્સને ખાલી એમ નોર્મલી પૂછતા હતા કે કેટલી ગર્લ્સ મેરિડ છે. તો અમારી જે સ્લોટ હતો 200નો, એમાંથી 110 જણા જેટલા પાસ થયા હતા. એમાંથી ઘણી બધી ગર્લ્સ હતી જે મેરિડ હતી અને 10-15 ગર્લ્સ એવી હતી કે જેમને બાળકો પણ હતા. એટલે એવા લોકો પણ રનિંગ, જેમના બાળકો છે એ લોકો પણ મહેનત કરીને રનિંગ પાસ કરી લે છે. તો તમે તો આટલી મહેનત કરી છે અને તમે ફિટ છો, આટલા સરસ રીતે દોડવા માટે સક્ષમ છો, તો તમારે આત્મવિશ્વાસ રાખવાનો છે, તમે ચોક્કસથી પાસ થઈ જ જશો. આ સિવાય જો તમને કંઈ પ્રશ્ન હોય તો તમે જરૂરથી કોમેન્ટમાં પૂછી પણ શકો છો. ગાંધીનગરના ગ્રાઉન્ડમાં તો બધી ગર્લ્સ જે હતી એમને સવારની ઠંડીના કારણે બધાને ચા પણ પીવડાવવામાં આવી હતી. એટલી સરસ ત્યાં વ્યવસ્થા હતી, સ્ટાફ પણ એટલો જ સપોર્ટિવ હતો. ખાસ કરીને ગાંધીનગરમાં જે મેં જોયું, સ્ટાફ બધી રીતે કોઈ પણ નાની નાની વસ્તુમાં પણ એ બહુ જ સપોર્ટ કરતો હતો. ખાસ કરીને રનિંગ વખતે તો એટલું સરસ વાતાવરણ તમને મળે છે ત્યાં, તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની રહેતી નથી. માત્ર તમારે ફોકસ કરવાનું હોય તો એ છે માત્ર ને માત્ર તમારી દોડ ઉપર. તો બસ આવી રીતે તમને જો કાંઈ પ્રોબ્લેમ હોય તો જરૂરથી કોમેન્ટમાં લખશો, તે જવાબ આપવાનો હું પ્રયત્ન કરીશ. આ ઉપરાંત જે ગર્લ્સને ગાંધીનગરનું ગ્રાઉન્ડ છે, તો ગાંધીનગરનું ગ્રાઉન્ડ કેવું છે તો હું તમને જણાવું કે ગાંધીનગરનું ગ્રાઉન્ડ છે એ ખૂબ જ વેલ મેન્ટેન છે, બહુ જ પરફેક્ટ બધી જ વ્યવસ્થા ત્યાં આપવામાં આવેલી છે. એટલે જે લોકોને ગાંધીનગરનું ગ્રાઉન્ડ છે એમને જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. ખાસ કરીને મોટાભાગના બધા જ ગ્રાઉન્ડ બહુ જ પરફેક્ટ છે અને વેલ મેન્ટેન પણ કરવામાં આવેલા છે. એટલે એ બાબતે તમારે જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. જે લોકોને બાકી છે એ સતત પ્રેક્ટિસ કરતા રહો. પ્રેક્ટિસ જ છે કે જે તમને પાસ કરાવશે. જે પ્રમાણે તમે ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરો છો એ જ રીતે તમે એ જ રીતે ત્યાં રનિંગ પણ કરશો તો તમારું આરામથી થઈ જશે, કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. તો હવે જેમનું બાકી છે એમને wish you all the best, અને જો કંઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવી શકો છો. Thank you, thanks for watching.